નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપનો કાર્યકર ગાંજા સાથે ઝડપાયો છે, જેમાં એક કિલોથી વધુ ગાંજા સાથે ઝડપાતા રાજકીય હડકંપ મચી જવા પામ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપનો કાર્યકર ગાંજા સાથે ઝડપાયો છે, જેમાં એક કિલોથી વધુ ગાંજા સાથે ઝડપાતા રાજકીય હડકંપ મચી જવા પામ્યો છે. પંદર હજારથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. હિંમતનગરના માલીવાડાના છાપરિયાના રહેવાસી ભાવેશ ઓડના મકાનમાંથી મુદ્દામાલ સાથે અટકાયત કરવામાં આવી છે, જેમાં બી ડિવિઝન પોલીસે મુદ્દામાલ સાથે આ ઈસમને ઝડપી પાડ્યો છે. આમ આદમી પાર્ટી સાબરકાંઠા જિલ્લા પ્રભારી નિર્મલસિંહ પરમારે નશાના કારોબાર સામે સવાલો ઉઠાવ્યા છે, તો સાબરકાંઠામાં દેશી વિદેશી દારૂનું વેચાણ થતું હોવાનું નિવેદન સામે આવ્યું છે. તો સાથે જ આમ આદમી પાર્ટીના આગેવાન દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
આજે અમારા હિંમતનગર શહેરની અંદર બીજેપીનો કાર્યકર્તા ભાવેશ જે ઓડ કે જે દોઢ કિલો ગાંજા સાથે હિંમતનગર બી ડિવિઝનના અધિકારી, પોલીસ અધિકારી શ્રીએ એને ઝડપેલ છે. અને આમે હું જાણું છું ત્યાં સુધી હિંમતનગરની અંદર નાના મોટા બહુ મોટા દારૂના દેશી વિદેશી અડ્ડાઓ ચાલે છે. પોલીસ કાર્યવાહી માત્ર દેખાવ પૂરતી જ કરવામાં આવી છે. આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ચાલતી બીજેપીની સરકારની અંદર ચરસ, ગાંજો, અફીણ જેવી માદક દ્રવ્યોની હેરાફેરી અદાણીના પોર્ટ ઉપર કેટલી વખત આવ્યું, પણ આજ સુધી કોઈ પકડાયું નથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.